વિનસ ડાન્સ એકેડમી દ્વારા પ્રસ્તુત ઓપન ગુજરાત ડાન્સ કોમ્પિટિશન બે હજાર પચીસ. આખા ગુજરાતમાંથી સારા સારા અલગ અલગ સિટીમાંથી ટોટલ નવસો ને પાંત્રીસ જેવા ડાન્સ હતા, જેમાંથી બાણું ડાન્સ સિલેક્ટ કરેલ છે, જેમનું કાલે કેશવ પાર્ટી પ્લોટ, લીલાપર રોડ ઉપર ફાઇનલ ફિનાલે રાખેલ છે. હું જેમાં અલગ અલગ ત્રણ કેટેગરી છે, એ, બી અને સી. એવી રીતે સોલો, ડ્યુએટ અને ગ્રુપ. પાંચથી બાર વર્ષના એ ગ્રુપમાં છે, બારથી વીસ વર્ષના બી ગ્રુપમાં છે અને બારથી વીસથી અપ જે બધા સી ગ્રુપમાં છે. અલગ અલગ એમાં અમરેલી છે, જુનાગઢ છે, સુરત છે, વડોદરા છે, જુનાગઢ છે, જામનગર છે. બધા અલગ અલગ સિટીમાંથી સારા સારા પરફોર્મન્સ રજૂ કરશે. ડાન્સ કોમ્પિટિશનનો મેઇન હેતુ એ છે કે સા ગુજરાતમાંથી સારી સારી પ્રતિભા જો છે, જેનું ટેલેન્ટ બહાર આવે અને રિયાલિટી શો સુધી પહોંચે અને એમનું ટેલેન્ટ બતાવી શકે.
मेरे लिए फर्स्ट टाइम है मोरबी गुजरात में और मैं बहुत एक्साइटेड हूँ. जैसा कि श्रुति ने बताया कि नाइंटी थ्री कॉम्पिटिटर्स आए हैं इस, इस कंपटीशन में भाग लेने, तो मैं चाहती हूँ कि सब लोग अपना बेस्ट दे और मैं thank you so much आप सबको बोलना चाहती हूँ, मोरबी गुजरात को, सबको और आपकी पूरी टीम को बोलना चाहती हूँ कि उन्होंने इतने सारे इतने सारे, मतलब बहुत हार्ड है कि पार्टिसिपेंट्स को डिवाइड करके नाइंटी में उसको लेकर आना. और मैं बहुत एक्साइटेड हूँ कल के लिए और जो भी अच्छा करता है, मैं पूरी कोशिश करूँगी कि गुजरात से बच्चा मुंबई के टीवी रियलिटी शो में या कहीं पे भी शाइन करे. और thank you Sanjay ji, मुझे इनवाइट करने के लिए, मुझे बुलाने के लिए. मैं तो बहुत एक्साइटेड हूँ जज करने के लिए. बस अभी देखते हैं क्या होता है. फिंगर क्रॉस, मैं चाहती हूँ कि सब लोग बेस्ट दें अपना.
મારું નામ શ્રુતિ વ્યાસ રોબોગલ છે. અ, મોરબીમાં after long time વિનસ ડાન્સ એકેડમી પોતાના ધમાકા સાથે આવી છે, આવડી મોટી ઓપન ગુજરાત ડાન્સ કોમ્પિટિશન લઈને. અ, અ, ઘણા વર્ષો પહેલાં બી ધર્મેશ સર, સરોજ ખાન સર મેમ છે, ધેન સુમિત પેન્ડમ સર છે, ખુશ્બુ પુરોહિત મેમ છે, તેમને બોલાવી ચૂક્યા છે સંજય sir. And after long time, ચારથી પાંચ વર્ષ થઈ ગયા, હવે થાય છે ઓપન ગુજરાત ડાન્સ કોમ્પિટિશનનું ફિનાલે છે કાલે. ઓલ ઓવર ગુજરાતમાંથી નાઇન હંડ્રેડ પ્લસ સ્ટુડન્ટ્સે ઓડિશન્સ આપેલા હતા, જેમાંથી નાઇન્ટી ટુ એન્ટ્રીઝ ફિનાલેમાં પરફોર્મ કરવાની છે. એન્ડ હું ખુદ વિનસ ડાન્સ એકેડમીની સ્ટુડન્ટ રહેલી છું અને મારા માટે બહુ પ્રાઉડનો મોમેન્ટ છે કે હું ત્યાં પહેલાં સ્ટુડન્ટ હતી, હવે આ જ ઇવેન્ટમાં મને એઝ અ ગેસ્ટ ઇન્વાઇટ કરેલી છે. સો બહુ પ્રાઉડ મોમેન્ટ છે. અને એઝ અ જજ ગ્રેન્ડ ફિનાલેમાં આવેલા છે દીપિકા મેમ સોની, જે ડાન્સ પ્લસના રનર્સઅપ રહેલા છે. સો બધા કન્ટેસ્ટન્ટને best of luck, all the best, કે તમે તમારું બેસ્ટ આપો અને મોરબીનું ટેલેન્ટ બહાર આવે.